નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગાંધીનગર રાંદેસણ વિસ્તારમાં થયેલા હિટ એન્ડ રન કેસમાં પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. ગંભીર દુર્ઘટનાની તપાસ માટે ડીવાયએસપીની અધ્યક્ષતામાં એક વિશેષ તપાસ સમિતિની રચના કરવામાં આવી છે. આ સમિતિના સભ્યો ઘટના સ્થળે પહોંચીને ઝીણવટભરી તપાસ હાથ ધરી રહ્યા છે. તપાસ સમિતિ દ્વારા અકસ્માત સ્થળની ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી, જેમાં સીઝ કરવામાં આવેલી કાર અને અકસ્માતગ્રસ્ત એક્ટિવાની ચકાસણી કરવામાં આવી હતી. તદુપરાંત દુર્ઘટના સાથે સંકળાયેલા પ્રાયોગિક પુરાવાઓ એકત્રિત કરવામાં આવ્યા છે, જે કેસને ઉકેલવામાં મદદરૂપ થશે. પોલીસ દ્વારા આ બનાવને નજરે જોનારા સાક્ષીઓના નિવેદનો ઘટનાક્રમ અને જવાબદાર વ્યક્તિ સુધી પહોંચાડવામાં અત્યંત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. વધુમાં પોલીસે અકસ્માત થયો તે વિસ્તારના સીસીટીવી ફૂટેજ પણ કબજે કર્યા છે, જેમાંથી દુર્ઘટના કેવી રીતે બની તે સ્પષ્ટ થઈ શકે છે. આ કેસમાં પોલીસની સઘન તપાસ ચાલી રહી છે. આ પ્રકારના હિટ એન્ડ રન કેસ સમાજમાં ચિંતાનો વિષય બન્યો છે, ત્યારે પોલીસની આ સક્રિયતા આવકાર્ય છે.